યુટ્યુબમાં ભલે તમારી ચેનલને તમે મોનોટાઈઝ કરી હોય તોય પણ તમે તમારી એ ચેનલ છે ને મિત્રો ડીમોનોટાઈઝ થઈ જશે. હવે કઈ રીતે થશે મિત્રો એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું, કારણ કે યુટ્યુબની અંદર તમને ખબર જ છે કે નવું નવું કાંઈક અપડેટ આવતું હોય છે. તો આ એક પણ એક નવું અપડેટ છે. ભલે તમે તમારી ચેનલને મોનોટાઈઝ કરી હોય પણ મિત્રો એ ચેનલ પણ તમારી ડીમોનોટાઈઝ થઈ જશે. હવે કઈ રીતે થશે, કયા કારણે થશે, કઈ પ્રોબ્લેમને કઈ પોલિસી એની અંદર લાગુ પડવાની છે એની બધી માહિતી તમને મિત્રો વિડીયોમાં આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબ રિલેટેડનો અનુભવ થાય ને એવી દરેક માહિતીના વિડીયો આપણે ગુજરાતીમાં મિત્રો બનાવીએ છીએ અને આપણા દરેક સબસ્ક્રાઇબ મિત્રોને ખબર પડે એવા. તો મિત્રો મેઇન ટોપિક છે આપણું કે ચલો આજે આપણી ચેનલ તો મોનોટાઈઝ થઈ ગઈ, તો મનની અંદર તો એક ખુશી પણ હોય અને આપણે એવું પણ મિત્રો 50% લોકો વિચારતા કે હવે ચેનલની અંદર કોઈ વાંધો છે જ નહીં, કોઈ થવાનું નથી. પણ મિત્રો યુટ્યુબ ચેનલ આપણી મોનોટાઈઝ થઈ છે તો બધું ડીમોનોટાઈઝ કરવી, તમારી ચેનલને ડિલીટ કરવી, સ્ટ્રાઇક આપવી એ બધું યુટ્યુબના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. એટલે તમે એવું વિચારતા હો કે હવે આપણી ચેનલની અંદર કાંઈ નહીં થાય તો એવું વિચારવાનું મિત્રો આવતું નથી, કારણ કે યુટ્યુબની પોલિસી વાંચો મિત્રો, એનો ક્રાઇટેરિયા તમને ખબર જ છે, તો એની અંદર કઈ રીતે આપણે વિડીયો અપલોડ કરવાના છે અને આપણી ચેનલ ડીમોનોટાઈઝ ક્યારે થાય. ભલે તમે એની અંદર કોઈ પણ ભૂલ નથી કરી તોય પણ તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ જશે. હવે કઈ રીતે થવાની છે એ બધી માહિતી તમને ઓલરેડી આ વિડીયોમાં આપવાનો છું મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર તમે જોતા હશો કે એટલી બધી અપડેટો નવી નવી મિત્રો ડેલી, મતલબ એક મહિનાની અંદર ચાર ચાર અપડેટો આવે છે, બરાબર. કાંઈક ને કાંઈક નવું યુટ્યુબ ઉમેરે છે. એમાંથી મિત્રો વધારે તો નહીં પણ દરેક વખત મિત્રો 10-10% લોકોને નુકસાન થાય પણ છે, નથી થતું એવું નહીં, પણ એ ધ્યાન આપણે રાખવાનું છે. નુકસાન ક્યારે થાય છે કે ભૂલ આપણી હોય છે, યુટ્યુબની ભૂલ નથી, કારણ કે યુટ્યુબ તો બધાના માટે સરખું છે અને બધાના માટે પોલિસી લાગુ કરે છે. પણ એક છે મિત્રો કે જે એઆઈ સિસ્ટમ મિત્રો લાગુ કરવામાં આવે છે એના માધ્યમથી ઘણા બધા લોકોને મિત્રો વધારે પ્રોબ્લેમ પણ થાય છે. હવે મેં મિત્રો વાત કરી કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, તમારા ઓરિજિનલ કન્ટેન્ટ છે, તમારા ખુદના વિડીયો છે, તમે કોઈ પણ ગેરશબ્દનો ઉપયોગ નથી કર્યો, થંબનેલ તમારું છે, ટાઇટલ તમારું છે, તો તમારી ચેનલ કઈ રીતે ડિમોનોટાઈઝ થવાની છે? તો આ એક મિત્રો સમજ્યા જેવી વાત છે. તોય પણ જો આપણી ચેનલને યુટ્યુબ જો ડીમોનોટાઈઝ કરી દેતું હોય તો ક્યારે કરે છે? તો તમને ખબર છે મિત્રો કે યુટ્યુબ ક્રાઇટેરિયા છે મિત્રો કે લાસ્ટ 365 દિવસની અંદર આપણા 4000 બનાવવા, 4000 વોચ ટાઈમ બનાવવો જરૂરી છે, અથવા 90 દિવસની અંદર 10 મિલિયન વ્યૂઝ બનાવવા જરૂરી છે. ત્યાર પછી આપણી ચેનલને મોનોટાઈઝ કરીએ છીએ અને મોનોટાઈઝ કર્યા પછી લાસ્ટ 365 દિવસ સુધી તમે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો અપલોડ નથી કરતા તો તમારી ચેનલ હવે ડીમોનોટાઈઝ થઈ જશે મિત્રો. એટલે ખાસ મિત્રો વિનંતી છે કે યુટ્યુબ ચેનલ બનાવી છે તો એનો ઉપયોગ કરજો મિત્રો, કારણ કે મોનોટાઈઝ કરવા માટે મિત્રો કેટલી બધી મહેનત કરવી પડે છે. 4000 વોચ ટાઈમ બનાવવા પડે છે, 1000 સબસ્ક્રાઈબ મતલબ બનાવવા પડે છે, અથવા 10 મિલિયન વ્યૂઝ બનાવવા પડે છે, ત્યાર પછી આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે. હવે ઘણી વખત મિત્રો કેવું બને છે કે મોનોટાઈઝ પછી જે આપણી અર્નિંગ થાય છે ખૂબ જ ઓછી થાય છે, એટલે લોકો છે ને પહેલેથી હારી જાય છે, પછી એ ચેનલને છે ને મિત્રો એની અંદર વિડીયો અપલોડ કરવાનું બંધ કરી દેશે અને એ લોકો એવું વિચારે છે કે હવે ચેનલમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, મોનોટાઈઝ તો છે જ. પણ મિત્રો હવે એ પહેલાંની સિસ્ટમ હતી. અત્યારે હાલની અંદર તમે 12 મહિના સુધી યુટ્યુબ ભલે તમારી ચેનલ મોનોટાઈઝ છે, પણ તમે 12 મહિના સુધી એની અંદર કોઈ પણ વિડીયો કે શોર્ટ કે કાંઈ કમ્યુનિટી કે કશું પણ એની અંદર તમે અપલોડ નથી કરતા, તો હવે તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ જશે. હવે એના માટે મિત્રો સમજી લો કે તમારી ચેનલ ડીમોનોટાઈઝ કરી દીધી તો એ ચેનલને ફરીવાર મોનોટાઈઝ આપણે કરી શકાય કે નહીં એ પણ ખૂબ આપણા માટે જાણવું જરૂરી છે. તો એ પણ તમને ખાસ માહિતી આપી દઉં કે ડીમોનોટાઈઝ થવાનો મતલબ એ છે કે તમે 12 મહિના સુધી યુટ્યુબની અંદર એક પણ વિડીયો અપલોડ નથી કર્યો ત્યારે તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ છે. હવે ડીમોનોટાઈઝ થઈ ગઈ, તમારા લાખ સબસ્ક્રાઈબ છે, 5 લાખ છે કે 10,000 છે, આપણે એનાથી મતલબ નથી, તમારા ઓરિજિનલ કન્ટેન્ટ છે એટલા એનાથી કોઈ મતલબ નથી. પણ કહેવાનો મતલબ કે તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ નથી કર્યા એટલા માટે તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ છે, ભલે ઓરિજિનલ કન્ટેન્ટ હતું તોય. હવે એના માટે ફરીથી આપણી ચેનલને મોનોટાઈઝ કરવી છે તો એના માટે આપણે શું કરવું જરૂરી છે? તો એના માટે ફરીથી તમારે 4000 વોચ ટાઈમ બનાવવા પડશે અથવા 10 મિલિયન વ્યૂઝ બનાવવા પડશે. જ્યાં સુધી તમારું ક્રાઇટેરિયા વાયટી સ્ટુડિયો તમને દેખાડતું હશે, કારણ કે ડીમોનોટાઈઝ થાય એટલે તમને ક્રાઇટેરિયાની અંદર પાછું જે વાયટી સ્ટુડિયોમાં તમને જે દેખાડતું જે વોચ ટાઈમની લીટી બતાવે અને સબસ્ક્રાઈબ અને મિલિયનની, તો ફરીવાર તમારી એ લીટી બતાવવા માટે તો સમજી લેવાનું કે આપણે હવે 4000 વોચ ટાઈમ ફરીવાર બનાવવા પડશે. અને જ્યારે તમે 4000 વોચ ટાઈમ બનાવશો ત્યારે તમારી ચેનલ ફરીવાર મોનોટાઈઝ થશે. એટલે મિત્રો ખાસ મહેનત કરીને આપણે ચેનલને મોનોટાઈઝ કરતા હોય એટલે એની પાછળ પછી એની અંદર તમે વિડીયો અપલોડ કરતા રહો, શોર્ટ વિડીયો અપલોડ કરતા રહો, લાઈવ કરતા રહો, પણ કહેવાનો મતલબ કે ચેનલને હાવે હાવ બંધ ન રાખો એમ. જો તમે 12 મહિના સુધી તમારી ચેનલને અંદર કશું અપલોડ નથી કરતા તો એ ચેનલ તમારી ડીમોનોટાઈઝ થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ Technical Jay Goga વ્લોગ્સની મુલાકાત 100% લેજો મિત્રો.